હા બોલો ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું. શું કામ છે? જરા જોરથી બોલજો.
હાજી સાહેબ. હાજી સાહેબ.
બોલો, શું કામ છે?
હા સાહેબ, મેં છે ને જમીન રાખી હતી ગીરો પર.
ટૂંકી વાત કરજો, બહુ લાંબી લાંબી વાત નહીં કરતા. બોલો.
હા, તો એ હવે ભાઈ કબજો છોડવા નહીં માંગતો. પહેલા અમારું બધું સારું ચાલતું હતું, વ્યવહાર ચાલતું હતું.
હમ હમ
હવે ભાઈ કબજો છોડવા નથી માંગતો એવું છે.
દસ્તાવેજ કરાવી લીધો?
દસ્તાવેજ નથી, ગીરો કરાર કરાવેલો છે.
તો ગીરો કરારમાં કબજો થોડો છોડે?
ગી હા
ગીરો કરારમાં કબજો થોડો છોડે? અને તમારા લોકો માટે થોડી મેં ચેનલ શરૂ કરી છે કે ગીરો વળી કરીને ખેડૂતની જમીન ખાઈ જાવ એના માટે આ ચેનલ છે. એના મફત માર્ગદર્શન લેવાના છે. ગીરો કાયદેસર તમે દઈ શકો, કાયદાની જોગવાઈ ખબર છે તમને કે તમે લોન એવી રીતે આપી શકો કોઈને?
હા હા
ગુનો તો તમે કરો છો કોકની જમીન લખાવીને.
હા. એ એવું સાહેબ લખાવી એવું નથી સાહેબ, એવું નથી.
તમને એ ખબર છે કે, સાંભળો, તમને એ ખબર છે? મારી વાત સાંભળો, પેલા પેલા મારી વાત સાંભળો.
હા હા
કોઈને લોન દેવી એના માટે લાયસન્સ લેવું પડે એ તમને ખબર છે?
હા હા.
તમે લાયસન્સ લીધું છે? તમારી પાસે લોન દેવા માટેનું લાયસન્સ છે ફાઇનાન્સ અંગેનું?
એવું
કાયદાની જોગવાઈ જાણો છો તમે? મારો જવાબ સમજાય છે? તમે કોઈનું ગીરો લખાવી નથી શકતા, એ ગેરકાયદેસર છે એમ સમજાવું છું તમને.
હા હા સાહેબ. હા હા સાહેબ.
તમારે કોઈની જમીન લખાવી હોય તો ફાઇનાન્સ તરીકે તમે રજીસ્ટર થયેલા હોવા જોઈએ.
હા હા.
કોઈની મિલકત તમે બચાવી નથી પાડી શકતા આ રીતે.
પણ સાહેબ એમાં એવું છે, પચાવી નથી પાડી મેં. હવે એમાં એવું છે કે એ ભાઈ
હા, લોન દઈને લખાવી લીધી છે ને ગીરો ખતની?
ગીરો ખતથી લખાવી છે સાહેબ. અમારે વ્યવહાર બધા સારા ચાલતા હતા, પણ હવે કેવું છે કે એ ભાઈ છે ને એને બધા ચડ આજુબાજુ બધા ચડાવે ને તો એના પ્રમાણે એને અંદર હરખું.
હા, પણ મારી વાતને સમજો પેલા તમે કે તમારું કૃત્ય મારી દ્રષ્ટિએ ગેરકાયદેસર છે.
હા, બરોબર છે સાહેબ.
મારી દ્રષ્ટિએ નહીં, કાયદાની દ્રષ્ટિએ ગેરકાયદેસર છે કે તમારી પાસે લાયસન્સ ન હોય તો તમે વ્યાજે કોઈને પૈસા આપી શકતા નથી અને કોઈની જમીન કે કોઈની પ્રોપર્ટી લખાવી શકતા નથી, એ જ ગેરકાયદેસર છે.
હા, બરોબર છે સાહેબ.
તમે ક્યાંય જાશો તો તમે ફસાશો.
બરોબર બરોબર છે સાહેબ.
તમે કોઈની મિલકત ગીરોથી લખાવી શકવાના તમને અધિકાર જ નથી. એના માટે તમે કાં સરાફી એક્ટ નીચે નોંધાયેલા હોવા જોઈએ, કાં સહકારી મંડળી એક્ટ નીચે નોંધાયેલા હોવા જોઈએ, કાં ફાઇનાન્સ એક્ટ નીચે નોંધાયેલા હોવા જોઈએ. તમે ક્યાંય નોંધાયેલા છો નથી, તો તમને ન્યાય ક્યાંથી?
બરોબર.